હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. વાલા તો મહાદેવ બધાને મોજમાં રાખે, ખુશ રાખે, મહાદેવને દિલથી પ્રાર્થના. અને છે ને આજે નાસ્તામાં બનાવવાનું છે ચણા લોટની ઢોકળી. તો ખાવા આવી જાજે, ભાવતી હોય તો પ્લીઝ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજે. ચાલો બતાવીએ છે, ચણા લોટ લઈ લીધો છે અને આ લસણવાળી ચટણી બનાવું છું. તો બાઉલમાં આપણે ચણા લોટ લઈ લેશું હવે પહેલાં. એમાં આપણે નાખી દઈશું લસણવાળી ચટણી અને સેજ એવી હળદર નાખશું મારા વાલા. એક ચમચી દોઢ ચમચી જેવું દહીં નાખી દીધું છે. પાણી જેવું એટલું પાણી આપણે એડ કરતા રહીશું ને આપણે ચણા લોટનું બેટર મસ્ત તૈયાર કરી લઈશું. ઘરમાં તમારી પાસે જે શાકભાજી હોય તમે નાખી શકો છો, ભાવતા હોય તો. દહીં નાખ્યું છે એટલે તમારે હલાવવું પડશે. સેજ જેવો મંચુરિયન મંચુરિયનનો મસાલો નાખી દઈશું, જેથી ઢોકળીમાં મંચુરિયનનો સ્વાદ આવે. અને સેજ જેવો ઈનો નાખી દઈશું. નાખી દીધું છે અંદર. બેટર મસ્ત તૈયાર થઈ ગયું છે. તો હવે ઢોકળીયું લઈ લઈએ. નાખી દીધું છે અંદર. બેટર મસ્ત તૈયાર થઈ ગયું છે. તો હવે ઢોકળીયું લઈ લઈએ. આપણે સ્ટીમર લઈ લીધું છે અને પાણી અંદર મૂકી દીધું છે. જાળીવાળી ડીશ મૂકી દીધી છે, તળિયે લીંબુ નાખી દીધું છે અને આમાં આપણે પાછો છે જેવો એનો ઉપરથી નાખ્યો તો આપણું બેટર હલાવીને ત્યારે આપણને ખબર પડે છે કે ઈનો મસ્ત અંદર મિક્સ થઈ ગયો છે. અને જો આ આપણે ડીશ લઈ લીધી છે, તેલવાળી કરી લીધી છે, તેલ લગાવી દીધું છે.
ચાલો આપણે ડીશની અંદર મૂકી દઈએ, કરી દઈશું. અંદર પાથરી દીધું છે અને હવે છે ને તલ છે ઉપરથી સેજ એવા નાખશું આપણે. અને તમને મેં પહેલાં કીધું કે આપણે મંચુરિયન ફ્લેવરમાં બનાવવાનો છે, જેથી આપણે મંચુરિયન મસાલો નાખ્યો છે. તો હવે આપણે આને છે ને પહેલાં તો સ્ટીમ કરવા મૂકી દઈએ અને પછી આને વઘાર માટેનું બધું તૈયાર કરી લઈએ. ચલો, અને આપણે છે ને સ્પેશિયલ ઢોકળાનું જ છે એટલે દસ મિનિટ માટે એમ જ સ્ટીમ કરી લેશું. તો જ્યાં સ્ટીમ થાય ત્યાં સુધી કાંદાને એવું સુધારી લઈએ. તો ચાલો, જો આપણે આ કાંદાને સીરીઓ કરી દીધી છે અને આમાં લસણ એવું બધું ખંડાય છે અને આપણી ઢોકળી સ્ટીમ થાય છે. સ્ટીમ થઈ ગઈ છે, વરાળ બહાર આવવા મળી છે. આપણે હમણાં ચેક કરી લઈએ. નજીકથી લે. તો હાલો, જો આપણે ચેક કરીએ, આપણી ઢોકળી મસ્ત બની ગઈ છે, ફૂલી છે સરસ. જો ચાકુ એકદમ ક્લીન બારું આવે છે, તો આપણી ઢોકળી મસ્ત બની ગઈ છે. ચાલો કાઢી લઈએ, ગેસ બંધ કરી દઈએ. આપણી ઢોકળી મસ્ત બની ગઈ છે. તો હવે થોડીક ઠંડી થાય પછી એના સીરિયા કરશું. ચાલો, ઢોકળાની આપણે હવે થોડા ઠંડા થઈ ગયા છે, તો ફટાફટ આપણે આના કટકા પાડી લઈશું. નાના નાના પીસ બનાવશું, કારણ કે આપણે એને થોડાક વઘારશું મંચુરિયન ફ્લેવરમાં. મંચુરિયન જે રીતે આપણે વઘાર કરે ને એવી રીતે આપણે થોડાક વઘારશું ને થોડાક આપણે એમનામ તોલા તેલારે ખાવા રાખશું, કારણ કે આ તો તેલ સાથે જ ખાવાની મજા આવે. તો તમે જોઈ શકો છો કેવા મસ્ત આપણા જાળીદાર ઢોકળા બન્યા. જો પાછળ સરસ જાળી પડી છે અને જો નીચે નીચે પડી ગયું, જો કેવા સરસ બન્યા, એકદમ ખોસા રૂ જેવા. જો જોતા જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે. હાલો, પણ આને તો આપણે થોડોક વઘાર પહેલા કરી એક મોટી ચમચી જેવું તેલ નાખી દીધું છે. તો ચાલો હવે આપણે તેલ કકડે ત્યાં સુધીમાં મસાલો આપણે એનો બધો કરી લઈશું. મેં સેજ એવી આપણે પહેલાં તો હિંગ નાખી દીધી છે.
ચાલો, આપણા કાંદા જો મસ્ત કકડે છે સરસથી. અને એમાં આપણે છે ને શિંગદાણા અને લસણ, આદુ બધું મિક્સ આપણે થોડું થોડું ખાંડેલું છે, તે તેલમાં વઘારમાં એડ કરી દીધું છે. ફટાફટ વઘાર બળી ન જાય એ પહેલાં આપણે અંદર મસાલો એડ કરી લઈએ. તો કે સેજ એવી હળદર નાખી છે અને સેજ એવું જ આપણે લાલ મરચું નાખશું, કારણ કે ચીલી સોસ મરચાંવાળી જ હોય છે. તો જેટલું આપણે સોયા સોસ અંદર એડ કર્યો છે. હવે આ એક ચમચી જેટલો આપણે ચીલી સોસ અંદર એડ કરી દઈશું. હવે આ એક ચમચી ભરીને ટમેટો કેચઅપ આપણે અંદર એડ કરી દીધો છે અને આ માયોનીઝ એડ કરી દીધું છે આપણે. સરસ થઈ ગયો છે. ચાલો, તો છે ને જો આપણે મસ્ત વઘાર થઈ ગયો છે, કારણ કે એમાં તમને લાલ ઓછું દેખાતું છે, કારણ કે મેં મરચું ઓછું નાખ્યું છે. હું અમે બહુ તીખું નથી ખાતા એટલે. તો હવે આપણે જે આ ઢોકળી બનાવી છે ને એ આપણે અંદર એડ કરી દઈશું. નાખી દીધા અંદર, નાખી નાના કરવા માટે બહુ મજા આવે ખાવાની, ચમચી હાલે. તો ચાલો, આપણે જો અંદર બટકા એડ કરી દીધા છે. તો ચાલો, આ આપણું મંચુરિયન ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે સરસ. તો ચાલો ચાલો આ છે ને આપણે મંચુરિયન ઢોકળી છે અને આ સાદી ઢોકળી છે. તો આને આપણે તેલ હારે ખાશું ને આને તો એમને આમ ખાશું. બસ ને આજના નાસ્તામાં આજ છે. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાવા આવી જાજો નાસ્તો કરવા. અને આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય બાય.